હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને જોઈ શકો છો કેટલા બધા કપાસના ઓલા શું કહેવાય કુમડા પડ્યા છે, પણ એ આપણે લેવાના નથી. અને આપણો બાજરો કંઈક આવો થઈ ગયો છે, બાજરે પાણી પી લીધું છે અને સૂર્યનારાયણ ભગવાનનો પણ સરસ મજાનો તડકો આવી ગયો છે. અને આપણે બધા હાલતા થઈ ગયા છે, જોઈ શકો છો આગળ. અને આપણે રહી ગયા છે પાછળ, પણ આપણે જવાનું છે. સૂર્યનારાયણ ભગવાનનો મસ્ત મજાનો તડકો આવી ગયો છે, સરસ સરસ. તો હવે તો બધા લીમડા ને શું કહેવાય, પણ લીમડાને પણ હવે લીંબોળા લાગવા માંડે છે. ફૂલ બધા આવી આવીને ખરે છે. શું કહેવાય કે ફૂલ કહેવાય લીમડાના? મોર મોર કહેવાય. આમ ક્યાં જાવ હો? હાલો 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 હાલો. તો જોઈ શકો છો અહીંયા આપણો બાજરો અને આ બાજુ આપણો તલ અને બીજી બાજુ ખેતર બધા ખાલી છે. આની કોર જો આમ જો ને તો ખેતર ખાલી, આમ જો તો ખેતર બધા ખાલી ખાલી છે ભાઈ. કાંઈ ખેતરમાં વાવ્યું નથી, પણ આપણે એક હાલતા કોકના ખેતરમાં હાલીને જાય છે, કેમ કે આગળ નીંદવાનું છે ને એટલે. અને તલમાં પાણી પાવાનું ને એવું કામકાજ હાલે, કેમ કે હવે બીજું ખાસ કાંઈ કામ રહ્યું નથી, પણ પાણી વાળવાનું ત્રીયું. એ દવા કે દૂની નથી મારી, દવા નથી મારવાની? સેઠે કાંઈ કીધું ને દવા મારવાની છે એક નહીં મારી દેવાય ને, હે કે કીધું જ નહીં, કેમ કે આપણને જ કાંઈ ખબર પડે નહીં એટલે પૂછી લઈએ. મને એમ થયું કે જાજાદી થઈ ગયા, દવા મારવાની હોય કે નહીં મારવાની હોય. એ તલમાં તો નાના તલ હોય તો એ જાજી મારવાની આવે, એ થોડાક થોડાક દીએ મારતા, પણ અત્યારે નથી મારી. એટલે હું પૂછતી હતી તો કે ના અત્યારે નથી મારી એમ કેસલ કેસ બોલતા નથી, આમ માથું ડોલાવે છે. તો તુવરો કેવી થઈ ગઈ? ઢોરા ખાઈ ગયા નહીં? ફૂલ આવે છે હજી. ઝાટકો ચાલુ નથી ને? આવી ગયા આપણે ખેતરમાં. બાબા હજી પાણી સુકાયું નથી હરખું. કેવો મસ્તનું ખડ છે.
ઢોરા નથી, નકર હું વાઢીને દઉં. તો ચાલુ કરી દીધું છે અલ્કેશે આ બાજુ નીંદવાનું, અને અમે પણ હવે ચાલુ કરી દઈએ. અત્યારે થોડાક નબળા નબળા છે અમારા, ઠીક ઠીક, પણ હવે હાલ્યા રાખે.
એ આમાં ઘુસે.
કેમ ઘૂસું? <laughs> જોઈ શકો છો સુનીતા મને આવી રીતે ઘુસાવે છે. તો હાલો હું નીંદી નાખું હવે. તો ફ્રેન્ડ્સ, અમે શું કહેવાય આવી ગયા છે નીંદીને, અને આ બાજુ સામે હું તમને બતાવું, એ 2 મિનિટ હો, ખાટલો ઊભો કરેલો છે અને અહીંયા ઘડિયાળ છે, જોઈ શકો છો તમે કેટલા વાગ્યા, કેટલા વાગે દેખાય ને અલ્કેશ? તો આટલી વારમાં અમે નીંદીને આવી ગયા છે અને આ બાજુ નાસ્તા પાણી ચાલુ છે અને આ બાજુ શાક સુધારવાનું કામકાજ ચાલુ છે, કેમ કે હવે જમવાનું બનાવવાનું છે, ભૂખ લાગી એમ કે છે. અને આ બાજુ જોઈ શકો છો.
શું જોઈ શકો છો?
હા, તો એવું કંઈક અમારું કામકાજ ચાલુ છે. બધાયનું ત્રણે ત્રણનું અલગ અલગ કામકાજ, કેમ કે જાજુ ચા પીવા જતી હોય ને એને એમને એટલી બધી ઉતાવળ હોય ને કે વાત ના પૂછો. એટલે પછી જાતે જ ચા બને, એકાદ વાર કે ચા બનાવો, ચા પીવીશ. પછી હું બીજું કામ કરતી હોય એટલે કામ કરતાં કરતાં ઊભી ન થાવ ને તો પછી જાતે જ જાય ચૂલા પર. એટલે હલકે ચા બનાવવાનું કામકાજ કરે છે, નાસ્તા પાણી હાલે છે, આ બધું શાક સુધારવાનું કામકાજ હાલે. હવે હું જમવાનું ફટાફટ બનાવી લઉં. રીંગણ બટેકાનું શાક બનશે આજે. અને રોટલો ખાવો કે રોટલી? હું ખાવું? તમારે હું ખાવું?
રોટલી.
રોટલી.
માં રોટલો.
જો એકને રોટલી ખાવી ને એકને રોટલો ખાવો. વિચારું હવે પછી બનાવું. શાક પહેલાં બનાવી લઉં ને. તો કાંઈ વાંધો નહીં, મળીએ થોડીક વાર રહીને. અલ્કેશને પાણી પણ ચાલુ થાય છે તલમાં, હે ને? એવું બધું અમારું કામકાજ હાલે. હે, જોરથી જ બોલ, મોઢામાં મોઢામાં બોલે. Blog ચાલુ છે ને એટલે ભાઈ માણસોને શરમ આવે, એટલે મોઢામાં મોઢામાં મોઢું જ છુપાવીને બોલે એમ આવી રીતના બોલે છે, એટલે તાકી સંભળાય નહીં જાય બ્લોગમાં એ રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે જમવાનું બનાવી, જમી લીધું છે અને અલ્કેશ ગયા હતા જમવા ની, તો અત્યારે આવ્યા છે અને અત્યારે પાણીવાળાનું કામકાજ હાલે છે. અલ્કેશે ચાલુ કર્યું હતું કંઈનું, પણ એ જમવા ગયા હતા એટલે હું પાણી વાળતી હતી.
મજા આવે છે તડકાનું પાણી વાળવાની.
તને મજા આવી? એ ઢોરિયો શું કામ ખોલે?
તો તૂટી ન જાય.
તો પણ આ તૂટી જ જાય ને.
તો નાકા વળતા નથી પણ તોય વાળવા પડે છે ને.
હમ.
તો આજે મારે પાણી વાળવાનો વારો આવ્યો. કેવું નાકું બાંધી જો, ફૂટું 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 થાય છે, પણ જેમ તેમ જેમ તેમ બાંધી દીધું મેં. અને થોડી થોડી તડકાના લીધે તલ કેવા દેખાય?
લંગાઈ જાય. હમ. કુળા કુળા નથી દેખાતા આવા.
કુણા કુણા તલ ક્યારે થઈ રહી છે?
હવે એક મહિનામાં.
એક મહિનો ક્યારે પૂરો થશે?
એક મહિનો હમણાં તૈયારીમાં આવે, એની વાર થોડી લાગે.
તો અત્યારે તો ખાલી પાણી વાળવાનું કામ છે, પણ બધું કામ એક હારે આવી જાય છે. બાજરો લણવાનો, તલ વાઢવાના, તલ કેરવાના, બધું કામ, અને ભેગા ભેગા લગ્ન પણ આવે છે ની.
હમ.
તો એવું બધું કામકાજ હાલે છે અમારે. તો કાંઈ નહીં, તમે રોજે રોજ મારો બ્લોગ જોતા રહેજો ની.
રોજે રોજ બ્લોગ જોતા રહેજો એમ. હમ.
બીજું કાંઈ કેવું તમારે?
તાર બોલવું હોય તો બોલ.
મારે શું બોલવું હોય રોજે રોજ, શું બોલવું હોય?
હમ.
મને ઓલું ગમે વાંસળી વગાડવાની ઈચ્છા થાય.
શું ગમે? હમ.
આ એમ આવ્યું ને આપણે ચાલે.
ઓલું પાછળ તૂટી ગયું તો.
જાય છે નાકા ભાઈ, વાતો કરવા લાગ્યું એટલે હાલો. હા, બ્લોગ શૂટ નથી કરવો તો નાકા ફૂટી જાય બ્લોગ શૂટ કરવા ગઈ.
કા? <laughs> ધ્યાન રાખવી પડે.
હા, ધ્યાન રાખવું પડે, નકર પછી શેઠ કઈ છે. આ બીજો હોય ને પાક તો હાલે, તલમાં નો હાલે.
હમ.
તલ છે, જીરું છે, એમાં નો હાલે. જાજુ પાણી પી જાય ને તો પછી તલ બળી જાય.
હમ.
ખબર પડે?
તરત પડી જાય.
હા, એટલે માપનું જ પાણી જવા દેવું જોઈએ. હવે કેટલે પોગી બગલું યા છે અમારે બગલા પાસે સંદેશો હાલે નહીં કે આટલે પોગી એમ નહીં.
હમ. હા.
એટલે અમને બગલા ઈંધણ આપે એટલે પોગી જાય ને તો અમારે વાળી લેવાની.
હમ.
ઘણી વાર છે.
બગલા સિંગલા આપે ને.
બગલા સિંગલ આપે, સિંગલ આપે, પાણીનું સિંગલ આપે,
હમ.
પાણીનું સિંગલ ના ગાડી હોય.
તો પણ બગલા જોવો અમે આવે વાળલો કેવા આવે છે તને.
પોગી જોઈએ છે, વાળવાનું હોય,
હા, હવે વાળવું જ જોઈશે તો.
પોગી જોઈએ છે.
હા.
તમે જોતા આવો, હું વાળું.
તું વાળ હાલે, હું આમ બતાવું કેમ નાખું વાળે એમ.
હારું, બતાવજો. કેમ વાળું નાખું એમ વાળો.
<laughs>
જો કોને કહેવા જવું?
ઓલા સિગ્નલ આપનાર જાય છે આ બાજુ.
એ ક્યાં જાય સિગ્નલ આપનાર વાળા?
એ જાય.
બસ
હમ.
હાલ હે ને હું
ખોટું ખોટું કરે હે.
તાવ પાછું પેલું બાજુમાં કરીને નાખશે.
હાલો હવે
હવે હું જવા દઉં,
જવા દે. હા.
મારે કામ હજુ જાજુ પડ્યું છે બધું હજુ, કેમ કે સવારમાં થોડીક વાર નીંદવા આવી હતી, પછી રાંધ્યું રાંધ્યું, પછી પાણી વાળવા આવી. હવે મારે શું કામ કરવાનું છે ખબર? કપડાં ધોવાના છે, બધું કામ બાકી છે. રીતાબેન સૂઈ ગયા છે નહીં તો ચાલો, તો કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. એને.